Good morning. Hi guys કે તો, હાય ગાઈસ. હાલો બુધીન બોલ, હાય ગાઈસ કે તો, hi guys, hi guys, good morning કે તો, good morning. Hi guys, hi guys કે તો, હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. હું ઉઠી ગઈ છું અત્યારમાં. મારા મમ્મી ઉઠી ગયા છે, ભાઈ ઉઠી ગયા છે. અમારા બ્લોગમાં સ્વાગત છે કે તો બધાનું, એમ બોલતો, અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે કે હાય હાય, જય માતાજી. ગુસ્સો ના કર, ગુસ્સો ના કર, આટલો બધો ગુસ્સો ના કરાય, આટલો બધો ગુસ્સો ના કરાય.
હા લે શું હાલ.
ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ.
ગુડ મોર્નિંગ.
મારો હાથ છે નીચે. Hi guys, good morning, Har Har Mahadev. કેમ છો? I hope બધા મજામાં છે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, બધા ઉઠી ગયા છે અને આરોહી તો ઉઠી ગઈ છે ને અત્યારે અત્યારે બહુ જ ગુસ્સો કરે છે, તો ખબર નહીં એટલો બધી ગુસ્સો શું કામ કરતી હશે.
હું તો આમ આમ કરીશ ને જા.
Meena, good morning.
Good morning.
તો ભાભીને બધા ઉઠ્યા છે ને આજે મારા મમ્મી ગયા છે, બહાર ગયા છે. એ અલંગની બાજુમાં આવેલું છે વાવડી ગામ, ત્યાં ગયા છે. એકચ્યુઅલી એકચ્યુઅલી મારા મમ્મીના પગ છે ને બહુ પેન કરે છે, તો એ બતાવવા માટે ગયા છે મમ્મી.
આય વેલા હાય. હું છું હું છું ચપ્પુ નથી.
તો ફ્રેન્ડ્સ, બસ હાલો હવે બી કન્ટિન્યુ રહીજો. અને આરોહી અત્યારે ગુસ્સો બહુ કરે છે, ઉઠી ગઈ છે અને નાસ્તો કરાવવાનો છે. તો ચલો આખા ડ્રેસમાં આપણે જે પણ કરીશું તો વિડીયોની દરમિયાન બતાવશું. તો ચાલો ગાઈસ, બાય, જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે અત્યારમાં જો કચરો સાફ થઈ છે, ભાભી અત્યારમાં અહીંયા ઝાડુ મારે છે ને અમારી સોફી છે, જોઈ લો સોફી, એ સોફી અહીંયા બેસી છે અને અહીંયા કચરો સાફ થાય. જો એટલો કચરો હોય છે મોર્નિંગ મોર્નિંગમાં અમારા ઘરે, એટલે કચરો ને બધું ચાલ્યા કરે ગઈ. સવાર સવારમાં બધું કામ કરવાનું હોય ને ભાભી છે ઝાડુ મારે છે. આરોહી બારે આવતો, આરોહી,
આરો બોલાવે કોઈ
આરોહી બહાર આવતો, આરોહી, આરોહી બહાર આવતો, આરોહી,
કોઈ બોલાવે. હાલ આયા.
આરુ, આરુ,
આમ જો આય અહીંયા હાલ બોલાવે. કોઈ બોલાવે હાલ તો હાલ તો કે આપે હાલ તો
ચોકલેટ કોને ખાવી છે? આરુ ચોકલેટ, ચોકલેટ.
ગીત.
આઈ આરુ, આઈ આરુ, આઈ શું કરે બચ્ચું? આરોહી શું કરે? ચાલો આરુ, આરોહી, આરુ, અહીંયા આવતો, અહીંયા આવતો, અહીંયા આવતો. Wow, thank you, wow, thank you, thank you. નાસ્તો, નાસ્તો, નાસ્તો. બ્લોગ બનાવ, બ્લોગ બનાવ, બ્લોગ બનાવ, બ્લોગ બનાવ. હાય ગાઈસ, એમ કહેવાનું, બોલો, બ્લોગ બનાવ, એમ કહેવાનું, હાય ગાઈસ. જો આરોહી બ્લોગ શૂટ કરે છે, બ્લોગ શૂટ કરે છે.
શું કર્યું યાર? આરુ શું કર્યું? આરુ તારા માટે કોણ લાવ્યું? લાવ મારું છે. આરોહી લાવ મારું છે, મારું ચાલે, મારું ચાલે. આલા આને જો મોર્નિંગમાં ઉઠીને મેં ચાલુ કરી દે, નાસ્તો કશું ના કરે અને મેં ચાલુ કરી દે છે. લાવ બોલાવ બોલાવ. એ એમાં શું લાયો હે આરુ? આરોહી, આરોહી શું લાયો?
એ જો દુકાન જાહે.
હા, એમને પકડીને લાવતો, અહીંયા પકડીને લાવતો. તું નહીં વિડીયો કે છે અહીંયા મારી પાસે નહીં. વાહ,
એમ મૂક દે. કપડા પહેર લે.
કપડાં પહેર, નાસ્તો કર લે.
લાવ. હું કોણ કોણ છે?
એ આરુ, એ તોફાની બંદા, એ તોફાની બંદા, કપડાં પહેરાય, કપડાં પહેરો.
આપણે ગામમાં નથી જવું? ગામમાં નથી જવું? હાલો, બાળ મંદિરે જવાનું છે, બાળ મંદિરે. ઈતિ ક્યારે આવવાનું છે તારે? કપડા પહેર લે.
રડો રડો આરોહી, આરોહી, આરોહી બેન રોઈ નાખ્યા, રોઈ નાખ્યા. આરુ, હાય આરુ. સોફી ક્યાં ગઈ? ચોફી, ચોફી ક્યાં? ચોફી ક્યાં? ચોફી ક્યાં ગઈ? આરુ મમ્મા ક્યાં? શું દાદુ આયા? દાદુ કે દાદુ, દાદુ આજે લાકડા પડ્યા, કામ કરવાનું છે કે નથી કરવાનું? એ કરે મહાદેવનું પેલું કરી દઉં હો. આ પેલા કરી દઉં, પછી મહાદેવ બદલાવાના છે. લાકડાનું એટલું કરી નાખો, પછી એ કરી દ્યો. મારા મામા આયા છે અત્યારમાં. આરોહી, હાય હાય ગાઈસ, કે હાય ગાઈસ.
હાલો.
લે હાય, શું કામ કર્યું આરુ? Wow, very good, very good.
હા, બસ આ બોલો.
કબૂતરના બચ્ચા બોલે છે.
તારે ક્યાં નાખવાનું આવે?
પાછા એટલા મોટા થઈ ગયા છે હમણાં બે ઉડા.
હમ
ગાઈસ, અમારે અહીંયા કબૂતર છે, જુઓ, એમાં બચ્ચા ચાલુ જ રહી છે.
ના, હું
વાવ, તારી હેરસ્ટાઈલ કેવું પડે હો. જિગ્નેશ કવિરાજ જેવી હેરસ્ટાઈલ બનાવી છે તે.
ના
એ જીગાભાઈ, આ જિગ્નેશભાઈ જેવી હેરસ્ટાઈલ કેમ બનાવી છે?
નહીં નહીં નહીં.
જિગ્નેશભાઈ જેવી હેરસ્ટાઈલ કેમ બનાવી છે તે? હે આરોહી?
બે હતી નહીં.
ના બેસે ઈ.
હા, તો
આ બેસે ને તો ગોમ બેસે, બાકી આનો બેસે.
પેલા નાખી દે.
કટ, ડાયપર ચેન્જ કર, ડાયપર ચેન્જ કર, ચેન્જ કર. ચાલો, બહાર જવાનું છે, બહાર બહાર આવવાનું હે ને, મંદિરે જવાનું છે, મંદિરે આજે આપણે. હાલો હાલો, મંદિરે જવાનું, રેડી થઈ જવાનું. હાલો મીના, સાડી પહેરી લ્યો.
હાલો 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 રોય.
હાલો, કપડાં ચેન્જ કરો બધા, ફટાફટ કપડાં ચેન્જ કરો. આરો, તારે આવવાનું હે મંદિરે આવવાનું હે આરોહી? આ શું છે? ફૂલ. પછી આ આ શું છે? આ શું છે? હા, પછી આ શું છે? હા, ચાલતા હો, ચાલતા હો, આરામથી આરામથી ચાલો. શું થયું? આ આ શું છે? આ આ શું છે? આ શું છે? ઓકે, આ શું છે? અહીંયા બાજુમાં, બાજુમાં શું છે? બાજુમાં શું છે? પછી અહીંયા આવ ને, અહીંયા આગળ વયો, અહીંયા વયો, અહીંયા આવી જા. એ ના અડાય, એ ટચ ન કરાય, વાગી જાય, એ ટચ ન કરાય. ચાલ, પછી અહીંયા ઊભો રહે, અહીંયા અહીંયા કહેવાનું. આ શું છે? હવે આગળ ચાલો, આગળ ચાલો, આગળ ચાલો, ચલો આગળ ચાલો, આગળ ચાલો, આગળ. હા, ભાગો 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 ભાગો, ભૂત આવ્યું, ભૂત આવ્યું. પછી અહીંયા શું છે? અહીંયા આરોહી. હા, come on, come on, come on, come on, come on, come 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 come. Oh my God. આરો, આમને શું કહેવાય? આમને શું કહેવાય? એમને શું કહેવાય? એમને કહેવાય માતાજી કહેવાય. શું કહેવાય? તુલસી માતા કહેવાય, તુલસી માતા. આમને શું કહેવાય? આમને? ચલ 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 ચલ, કમ કમ કમ. ये પેડ પાડ્યો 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 પાડ્યો. કમ. એ દાદુ એવા, દાદુ એવા જો. ભાગ ભાગ ભાગ. ને ક્યાં જવું તારે? ત્યાં ક્યાં જવું છે? આજે લાઈટ નથી ત્યાં, લાઈટ નથી. આરુ આરુ, આવી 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 આવી. હાય ગાઈસ, તો આપણે તે બનાવવાનું છે મટર અને આલુની સબ્જી. તો અહીંયા રાખી છે મટર, આલુ, ટામેટા ને બધું. તો મારે બનાવવાનું છે આજે. એનું રીઝન છે કે લાઈટ નથી, લાઈટ નથી એટલે બનાવવાનું છે અહીંયા પર. તો ગાઈસ, બનાવી જો, આજે આપણો વારો છે બનાવવાનો. એ શું કર્યું હે? મારું નામ કેમ લીધું છે?
તો આ બધું બોઇલ થવા માટે રાખી દીધું છે, એટલે આ બની રહ્યું છે. આજે ચૂલા પર બનાવું છું, કેમ કે મને ચૂલા પર બનાવવાની ઈચ્છા થઈ છે. ના ના, આ મારે ચાલશે, ઊંચી છે ને એટલે. તો આ રાખ્યું છે, ટામેટાને બધું મોડ્યું છે ને બધું સામાન બહાર લઈ આવી છું. આલુ હજી કાચા છે, તો ચાલો ગાઈસ કન્ટિન્યુ રહીજો. અહીંયા ધોઈ છે ભાભી કપડાં અને આપણે આજે બનાવવાની છે સબ્જી. આલુ મટરની સબ્જી બને છે આજે. તો કેવી બને છે એ જોવાનું હે. બાકી ચલો હવે મળીએ, કેમ કે થોડી ગરમી થાય છે. આજે શુક્રવાર છે, લાઇટનો કાપ છે, પણ લાઇટ આવી ગઈ છે કા? લાઇટ આવી ગઈ છે અને ભાભી કપડાં ધોઈ છે અને હું રસોઈ બનાવું છું આજે. મમ્મી ઘરે નથી, મમ્મી હોસ્પિટલ ગયા છે. તો ગાઈસ, અમારા બ્લોગ જોવાનું તમને કેવું લાગે છે કે જો મને તો કંટાળો આવે છે, કેમ કે હું ક્યારેય એવું બધું ના કરું, બનાવવું ને એવું બધું, ઘરનું રસોઈ ને એવું બધું ક્યારેય ના કરું. પણ આજે મને એવું લાગ્યું કે બહાર ચૂલા ઉપર રસોઈ બનાવી છે, કેમ કે ત્યાં છે ને કિચનમાં ગરમીને એવું બહુ જ થઈ છે. પહેલાં લાઇટ નહોતી એટલા માટે, એટલે પછી અહીંયા બનાવ્યું તો લાઇટ આવી ગઈ છે. તમે તો ચેન્જ ના કરાય. તો ચલો બે કન્ટિન્યુ રહીજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો. ફ્રેન્ડ્સ, તો બનાવવાની છે રોટી. હવે બનાવશું રોટી.
મેં તો કીધું એમ કરી નાખો, બીજું હું હોય.
શું?
વઘારી નાખો તો પાણી નાખી દો.
હા ભાઈ, મસ્ત ખાવા જેવું છે. તો બનાવવાની છે રોટી. One second guys.
ચલો ગાઈસ, આટો થઈ ગયો છે રેડી. હવે પકાવવાની છે રોટી. ઓઇલ કેમાં કાઢીશ? પ્રોબ્લેમ થઈ ગયો મારે, ઓઇલ કેમાં કાઢવું? ચાલો હવે રોટી બનાવવાનું કરી દઈએ ચાલુ. રોટીમાં તો હમણાં એટલો ટાઈમ નહીં લાગે.
કરવાનું
પણ આ સબ્જી બહુ ખવડાવી ને એમાંય સારી નહીં બનાવી હોય એટલે હું જિંદગીમાં નહીં બનાવીશ ક્યારેય પણ. ના સારી બને શું કરવાનું કહો?
હા, બહુ મહાન નાખી.
તુમસે મિલકર ના જાને ક્યું. ચાલો ફ્રેન્ડ્સ, તો હવે રોટી પકાઈ નાખીએ. મળીએ ફરીથી આપણે પાછા એકવાર. ગરમી જુઓ, મને કેટલી ગરમી આવે છે. તો રસોઈ બનાવું ને એટલે પછી મારે આખું નાવું પડે.
આખું મતલબ કે
રસોઈ
પછી પવન સરસ ને.
જુઓ ગાઈસ, મારી હાલત જુઓ તમે. આવી હાલત મારી ક્યારેય નહીં જોવી પડે. પરસેવો બી બહુ જ આવે છે, બહુ જ, મતલબ બહુ જ.
આળસ બી બહુ થાય છે, પણ શું કરવાનું કહો, શું કરવાનું, શું ના કરી શકીએ. બહુ જ ધુમાડો થાય છે. તો જમવાનું બની ગયું છે. જમવામાં છે છાશ, પછી આલુ મટરની સબ્જી ને આ રોટી. અમે ખાલી ત્રણ જ ઘરે છે એટલે આટલું અમારા માટે બનાવ્યું છે. તો ચાલો જમી લઈએ. ચાલો ગાઈસ, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, હવે જમી લેવું છે. બ્લોક ત્યાં મૂકીને બી આવ્યા. છાશ પીવી છે.
ખાઈ લે હો. પાલટી વાળી જા, બેઠી બેઠી જા, જો આમ બેઠી જા, આમ બેઠી, આમ બેઠા, આમ બેઠા, પછી ખાઈ લેવાય, ખાઈ લેવાય.
આરોહી તું ચાલો ફ્રેન્ડ્સ, ટાઈમ થઈ ગયો છે બપોરનો ને આપણે હવે જમી લઈએ. તો ચાલો બી કન્ટિન્યુ રહીજો. હમ ઓકે છે ચાસ. આજે મેં રોટી બનાવી છે, જો
મસ્ત મસ્ત કા આરું ખાઈ લેવા દીકા તો
મસ્ત રોટી પકાવી છે. શું શું તો કરતી જ નહીં, કેમ કે તીખું છે જ નહીં હો.
લીંબુ લેતા આવી.
નથી લાવી ગયેલા પેલા એકવાર.
તાર ખાવું
આલુ હજી કાચા હે,
તમારે ખાવું હોય તો મારે તો તો હાલીએ.
આલુ હજી કાચા.
હું કરું છું?
કેટલી વાર શું કરી દેવું હો?
ખાઈ લેવાય એમ ન કરાય.
આરોહી
ખાઈ લે. એટલે આ તો મળે એમાં. તો પાછું માંગીએ ને તો ખાઈ લે. ગાય બનાવું.
ચાલો બનાવ્યું બટાકા કઈ મળી જાય નથી. બોલો આવી ગયું છે, આવેલું છે ને, આરામથી ખોલજે હો. ગાઈસ, તારું પાર્સલ આવી ગયું છે. શું આવ્યું છે? વાવ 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 વાવ, ખોલ ના. એ કયું હશે ઝેડ?
ઓલો ફૂલ થાય છે
ના, ફ્લાવર નો થાય. એ તો નથી વેલ, તો છે. એ કઈ મંગાવું?
તો આ એના જેવું ઝાડ છે આમ તો બરાબર.
અને હાવ પડી નો થાય હોય, હાવ ઓલી વેલ આવે એકદમ અંદર રાખવાને આવે છે.
એ આપણે ભાઈ વારો
એનું નામ ભૂલી ગઈ છું, મેં મંગાવ્યું અને નામ જ ભૂલાઈ ગયું.
અરે એ પેકેજિંગ તો પેકેજિંગ.
હમ વાવ, ખોલ દે ને, આ ખોલ ખોલ. કેટલું સરસ આવ્યું છે હે, વાવ. આરોહી, નાસ્તો કરવા બધા આવી જાઓ. નાસ્તામાં ભેળ છે ને આ બધું. તમારે લોકોને નાસ્તો કરવો હોય તો આવી જાઓ, સરસ મજાનું છે. જેને જેને ભૂખ લાગી હોય એ સાંજના સમયે નાસ્તો કરવા આવી જાઓ ફટાફટ.